નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 આવી રહી છે. આ દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ની દરેક બાળકો ખૂબ સારામાં સારી રીતે તૈયારી કરી શકે અને સારા ગુણ પ્રાપ્ત કરી શકે એ માટે થઈ અને આપણે જે નવી બ્લુ પ્રિન્ટ આવી છે તે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ માત્ર ને માત્ર આપણી ચેનલ પર જ ઉપલબ્ધ છે, તો જરૂરથી આપણી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટેના જેટલા પણ વિડીયો અને પીડીએફ આવે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 3 વિષય ગણિત દ્વિતીય સત્રાંત પરીક્ષા તારીખ 8/4/2025ને મંગળવારના રોજનું 40 ગુણનું પ્રશ્નપત્ર. અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન ક્રમાંક આપણને 1થી 7 આપેલા છે, તેના માર્ક્સ પણ આપેલા છે. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ ચિત્ર દર્શાવ્યા અનુસાર તેમના વજનનું અનુમાન કરી યોગ્ય રીતે જોડકા જોડો, જેના કુલ 4 માર્ક છે. તો સર્વપ્રથમ તમે જોશો તો કેરીનું ચિત્ર છે, તો કેરી જે છે એનું વજન 100 ગ્રામ હોય છે, તો એને આપણે વિકલ્પ ડ સાથે જોડીશું. બીજું ચિત્ર ગેંડાનું છે, તો ગેંડાનું વજન 1000 કિલોગ્રામ હોય છે, તો એને આપણે 1000 કિલોગ્રામથી વધુ સાથે જોડીશું. ત્રીજું ચિત્ર પેન્સિલનું છે, જેનું વજન 20 ગ્રામ હોય છે અને ચોથું ચિત્ર તરબૂચનું છે, જેનું વજન 1 કિલોગ્રામથી વધુ હોય છે. મિત્રો, ધોરણ 3થી 8ની આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 છે, તેના માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. જે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જવાના છે અને સાથે સાથે એના પ્રશ્નની સાથે સાથે જવાબ પણ ઉપલબ્ધ છે, જેથી કરીને સરળતાથી તમે આ અભ્યાસ કરી શકશો દ્વિતીય સત્રાંત પરીક્ષાનો અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકશો. મિત્રો, તમે જો તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથે પ્રશ્નપત્ર મેળવવા માંગો છો તો પણ તમે મેળવી શકો છો. અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, કોલ કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, યોગ્ય રીતે ખાલી જગ્યા પૂરો, જેના કુલ 4 માર્ક્સ છે અને 4 ખાલી જગ્યા આપણને આપેલી છે. પહેલો સવાલ, 4 બકરીના પગ ખાલી જગ્યા થાય, તો એક બકરીના 4 પગ હોય એટલે 4 ગુણ્યા 4 એટલે 16. બીજું, 5 રિક્ષાના પૈડા કેટલા થાય? તો એક રિક્ષાને 3 પૈડા હોય એટલે 5 ગુણ્યા 3 તો 15. 3 ગુણ્યા 8 બરાબર 24 અને 10 ગુણ્યા 6 બરાબર 60. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બ, કોઈ પણ એક દાખલો ગણો, જેના કુલ 2 માર્ક્સ છે. પહેલો સવાલ, હેમાનીએ બિસ્કિટના 5 પડીકા ખરીદ્યા, દરેક પડીકામાં 6 બિસ્કિટ છે, તો હેમાનીએ કેટલા બિસ્કિટ ખરીદ્યા? પડીકાની સંખ્યા 5, દરેક પડીકામાં બિસ્કિટ 6, આથી કુલ બિસ્કિટ બરાબર 5 ગુણ્યા 6 બરાબર 30. તો હેમાનીએ 30 બિસ્કિટ ખરીદ્યા, તો 5 પડીકા ગુણ્યા 6 એટલે કે 5 ગુણ્યા 6 બરાબર 30.
ચાલો, ત્યાર પછી છે બીજો સવાલ. વર્ગખંડમાં 10 ડેસ્ક છે, દરેક ડેસ્કને 4 પાયા છે, તો ડેસ્કના કુલ કેટલા પાયા થાય? તો જો ડેસ્કની સંખ્યા 10 છે, દરેક ડેસ્કના પાયા 4 છે, તો કુલ પાયા શોધવા માટે આપણે 10 ગુણ્યા 4 કરવા પડશે. 10 ગુણ્યા 4 એટલે કે 40. અહીંયા તમે જોઈ શકો છો કે ઊભો ગુણાકાર પણ આપણે દર્શાવેલો છે, 10 ગુણ્યા 4 એટલે કે 40. તો બંને રીતે આપણે દાખલાઓ દર્શાવ્યા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, પેટર્ન પૂર્ણ કરો. અહીંયા તમે જોશો તો તીર જમણી બાજુ છે, અહીંયા નીચેની તરફ, અહીંયા ડાબી તરફ, તો હવે પછી ઉપરની તરફ આવશે ને ત્યાર પછી જમણી તરફ. ત્યાર પછી અહીંયા તમે જોશો તો બે બાજુઓ છે, આ આકૃતિમાં 3 બાજુઓ છે, આ આકૃતિમાં 4 બાજુઓ છે. તો હવે પછીની આકૃતિમાં 5 બાજુ એટલે કે પંચકોણ અને ત્યાર પછીની આકૃતિમાં 6 બાજુ એટલે કે ષટકોણ આવશે. ત્યાર પછી છે ત્રીજું. હવે અહીંયા સંખ્યાની પેટર્ન આપણને આપેલી છે, તો 9, 9માંથી આપણે 2 ઘટાડીએ તો 7, 7માંથી 2 ઘટાડીએ તો 5, 5માં 2 ઘટાડીએ તો 3 ને 3માં 2 ઘટાડીએ તો 1. ત્યાર પછી છે ચોથું. અહીંયા 7નો ઘડિયો આપણને આપેલો છે, 7, 14, 21. ત્યાર પછી એમાં 7 ઉમેરીએ તો 28, વળી પાછા 7 ઉમેરીએ તો 35. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, જોડકા જોડો. ચાલો, 1 લીટર, આમાં 1 લીટરનું માપ જે છે તે કોણ દર્શાવે છે? તો અહીંયા આવશે, તમે જોઈ શકો છો વિકલ્પ ક. ત્યાર પછી 5 લીટરનું માપ વિકલ્પ અ, 1000 લીટર તો ટાંકો અને અડધા લીટરથી ઓછું તો એમાં આવશે ચાનો કપ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, વ્યવહારુ કોયડા ઉકેલો કોઈ પણ 3, જેના કુલ 6 માર્ક છે. પહેલો સવાલ, તમારે 25 કેળા 5 વાંદરાને વહેંચવાના છે, દરેક વાંદરાના ભાગે કેટલા કેળા આવે? હવે 25 કેળા જે છે ને 5 વાંદરાને વહેંચવા હોય તો 25 ભાંગ્યા 5 આપણે કરવા પડશે. તો 25 ભાંગ્યા 5 કરીએ એટલે 5 જવાબ આવશે. તો દરેક વાંદરાના ભાગે 5 કેળા આવશે, એટલે 25 ભાંગ્યા 5 તો પચું પચું 25, 25માંથી 25 જશે તો 0 0. ત્યાર પછી બીજું, મિતાને એક રોટલી બનાવતા 3 મિનિટ લાગે છે, તો 27 મિનિટમાં કેટલી રોટલી બનાવી શકાય? તો 27 ભાંગ્યા 3 એટલે 3 નવા 27, 27માંથી 27 જશે તો 0 0. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ 9 રોટલી બનાવી શકાય. ત્યાર પછી છે 21મો દાખલો. મીણબત્તીને 3 ખોખામાં સરખા ભાગે મૂકવામાં આવે તો દરેક ખોખામાં કેટલી મીણબત્તી સમાય? તો 21 ભાંગ્યા 3 કરવા પડશે, 3 સત્તા 21, તો આપણે એવું કહી શકીએ કે 7 મીણબત્તીઓ સમાય. ત્યાર પછી છે ચોથું, મિંકુ તેના 15 લાડુ 5 ખોખામાં સરખા ભાગે મૂકે છે, તો દરેક ખોખામાં કેટલા લાડુ આવે? તો અહીંયા આપણે 15 ભાંગ્યા 5 કરવા પડશે, તો 5 તેરી 15, 15માંથી 15 જાય એટલે 0 0. તો આપણે એવું કહી શકીએ કે 3 લાડુ આવે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 અ, આપેલ માહિતી પરથી પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 2 માર્ક છે. હવે અહીંયા કહ્યું છે કે આ કોષ્ટક દરેક વર્ગમાંના વિદ્યાર્થીઓની સંખ્યા બતાવે છે, તે હાજર અને ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા પણ બતાવે છે. તો પેલું, શાળામાં કુલ કેટલા બાળકો છે? હવે જુઓ, અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા છે ને એનું આપણે ટોટલ કરીએ એટલે આપણને મળશે કે શાળામાં કુલ 185 બાળકો છે. બીજો સવાલ, શાળામાં કુલ કેટલા બાળકો ગેરહાજર છે? તો અહીંયા તમે જોશો તો ગેરહાજર બાળકોની સંખ્યા 15 છે. ત્યાર પછી બ, આપેલ કોષ્ટક પરથી ચાર્ટ પૂર્ણ કરો, જેના કુલ 4 માર્ક છે.
તો સોમવારે 3, મંગળવારે 1, બુધવારે 1 પણ ગેરહાજર નથી, ગુરુવારે 3, શુક્રવારે 2 અને શનિવારે 5. તો જોઈએ એમના ઉપરથી આપણે ચાર્ટ તૈયાર કરવાનો છે. તો સોમવારે તમે જોશો તો આપણે અહીંયા 3 બાળકો, મંગળવારે 1, બુધવારે 1 પણ નહીં આવે, ગુરુવારે 3, શુક્રવારે 2 અને શનિવારે 5. તો આ રીતે આપણે વિદ્યાર્થીઓની સંખ્યા અને અહીંયા વાર, આ પ્રમાણે આપણે આખો ચાર્ટ તૈયાર કરી શકીએ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7 અ, નીચે દર્શાવેલ માહિતી પરથી એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ 2 માર્ક છે. અહીંયા આપણને વસ્તુનું નામ આપેલા છે અને 1 કિલોગ્રામનો ભાવ આપેલો છે. તો વસ્તુના નામમાં છે ઘઉં 24 કિલોગ્રામ, ચોખા 40 કિલોગ્રામ, તેલ 92 કિલોગ્રામ, મગ 110 કિલોગ્રામ અને તુવેર દાળ 90 કિલોગ્રામ. ચાલો, તો 2 કિલોગ્રામ ચોખાના કેટલા રૂપિયા થાય? તો 2 ગુણ્યા 40 એટલે જવાબ આવશે 80. બીજું, 1 કિલોગ્રામ મગ અને 1 કિલોગ્રામ તુવેર દાળના કુલ કેટલા રૂપિયા થાય? તો 1 કિલોગ્રામ મગ પ્લસ 1 કિલોગ્રામ તુવેર દાળ બરાબર 110 વત્તા 90 એટલે કે 200 રૂપિયા. ત્યાર પછી બ, નીચેના વ્યવહારિક દાખલા ગણો, ત્રણમાંથી કોઈ પણ બે, જેના કુલ 4 માર્ક છે. પહેલું, 3 મિત્રો એક બેટ અને દડો ખરીદવા ઈચ્છે છે. બીના પાસે 48.50 રૂપિયા છે, રમણ પાસે રૂપિયા 55.50 અને વેણુ પાસે 38 રૂપિયા છે. તો તેમની પાસે કુલ કેટલા રૂપિયા થશે? તો 48.50 રૂપિયા પ્લસ 55.50 રૂપિયા પ્લસ 38 રૂપિયા, બધા ત્રણેયનું આપણે ટોટલ કરીએ તો 142 રૂપિયા થશે. ચાલો, ત્યાર પછી ફરી પાછું આપણે આગળ જઈએ. ત્યાર પછી આપણે જોઈએ બીજો દાખલો. હરિએ રૂપિયા 62.50ની રેલવે ટિકિટ બુક કરાવી. તેણે 100 રૂપિયાની એક નોટ આપી. તેને ટિકિટ સાથે કેટલા રૂપિયા પાછા મળશે? તો અહીંયા 100 રૂપિયામાંથી આપણે 62.50 રૂપિયા બાદ કરીશું. ચાલો, તો 100 રૂપિયામાંથી 62.50 બાદ થશે એટલે 0માંથી 0 જાય તો 0, અહીંયા 0માંથી 5 ન જાય તો અહીંયા 1 ઉપરથી દશકો લે તો 1 ઉપર 0, અહીંયા 0 ઉપર 9, અહીંયા 0 ઉપર 9, અહીંયા 0 ઉપર 10. 10માંથી 5 જશે તો 5, પોઈન્ટના પોઈન્ટ, 9માંથી 2 જાય તો 7, 9માંથી 6 જાય તો 3, એટલે 37.50 રૂપિયા પાછા મળશે. ત્યાર પછી ત્રીજો સવાલ, ગીતા અને તેના મિત્રો ખરીદી કરવા ગયા. તેણે રૂપિયા 58, રૂપિયા 37 અને રૂપિયા 22ની વસ્તુઓ ખરીદી. ગીતા પાસે 100 રૂપિયાની એક નોટ હતી. બિલની રકમ ચૂકવવા માટે તેણે તેના મિત્રો પાસે કેટલી રકમ ઉછીની લેવી પડશે? તો 58 વત્તા 37 વત્તા 22 એટલે કે 117 રૂપિયાની એણે કુલ ખરીદી કરી. હવે કુલ ખરીદી જે છે 117 રૂપિયાની, એમાંથી 100 રૂપિયા બાદ કરવા પડશે એટલે જવાબ આવશે 17 રૂપિયા. તો 17 રૂપિયા ઉછીના લેવા પડશે. તો તેણે તેના મિત્ર પાસેથી 17 રૂપિયા ઉછીના લેવા પડશે. મિત્રો, તમારી પરીક્ષા પૂર્ણ થશે, દ્વિતીય સત્રાંત પરીક્ષા, એટલે તમારું સરસ મજાનું વેકેશન આવશે અને વેકેશનની અંદર તમે તમારા સમયનો સદુપયોગ કરવા માંગતા હોય તો આપણે વૈદિક મેથ્સ અને સ્પોકન ઇંગ્લિશના જે કોર્સ છે તે લોન્ચ કરેલા છે. આ વૈદિક મેથ્સની કિંમત માત્ર 100 રૂપિયા છે અને સ્પોકન ઇંગ્લિશના કોર્સની કિંમત માત્ર 1499 રૂપિયા છે. હવે વૈદિક મેથ્સની અંદર તમે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર ખૂબ જ સેકન્ડોની અંદર કરી શકો એવી ટ્રિક્સ તમને સમજાવવામાં, શીખવવામાં આવેલી છે. અને સ્પોકન ઇંગ્લિશની અંદર તમે સડસડાટ અને ફડફડાટ અંગ્રેજી બોલતા શીખશો અને તમારું ગ્રામર જે છે તે એકદમ સ્ટ્રોંગ અને મજબૂત થઈ જશે. તો આ ગણિત અને અંગ્રેજી વિષય તમારા આવનારા ધોરણો માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થવાનું છે. તો જરૂરથી આ બંને કોર્સ જે છે તે આ વેકેશનની અંદર કરી લેજો. તમારા દોસ્તો મિત્રોને પણ જરૂરથી કહેજો, જેથી કરીને તેઓ પણ આ બંને કોર્સ કરી લે. વધારે માહિતી માટે તમને અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો.